ઉનાળા અને ચોમાસાની સિઝનમાં મળતી તાંદળજાની ભાજીના આજે આપણે મુઠિયા બનાવીશું. આ ભાજી આ સિઝનમાં પુષ્કળ પ્રમાણમાં મળે છે. આ ભાજી ખૂબ જ પોષક તત્વો અને મિનરલ્સ અને વિટામિન્સથી ભરપૂર હોય છે. તો જ્યારે સિઝનમાં મળે તો તેનો આપણે સારો એવો ઉપયોગ અવનવી વાનગીમાં કરવો જ જોઈએ. તો ચાલો આજની ટેસ્ટી અને હેલ્ધી રેસીપી શરૂ કરીએ. મુઠિયા બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેવો ભાખરીનો એટલે કે ઘઉંનો જાડો લોટ લીધેલો છે. તમે તેને ઘઉંનો કરકરો કે ઘઉંનું ભરડર પણ કહી શકો છો. તેની સાથે થોડી સોફ્ટનેસ માટે અને બાઇન્ડિંગ માટે 3થી 4 ચમચી જેવો હું ચણાનો લોટ એડ કરું છું. જો તમારી પાસે ચણાનો લોટ ન હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, આ બિલકુલ ઓપ્શનલ છે. હવે મેં અહીંયા લગભગ 300 ગ્રામ જેવી એટલે એક જુડી જેવી તાંદળજાની ભાજીને છૂટીને સારી રીતે 3થી 4 પાણીથી ધોઈને લીધેલી છે. તેને રફલી ચોપ કરીને લીધી છે. તેને પણ હવે આપણે લોટમાં એડ કરીશું. હવે તમે કયા કયા મુઠિયા ઘરે બનાવો છો તે કમેન્ટ કરી મને જરૂરથી જણાવશો. 6થી 7 જેવા લીલા મરચાં મિક્સરમાં ક્રશ કરીને લીધા છે, તેને પણ આપણે એડ કરીએ. મરચાં અહીં તમે તમારી તીખાસ પ્રમાણે વાપરી શકો છો. 1 ચમચી જેવો અજમો લઈશું, તેને હાથથી આવી રીતે ક્રશ કરીને હું એડ કરું છું. અજમો આવી રીતે ફ્રેશ ક્રશ કરીએ ને તેની સુગંધ ખૂબ જ સરસ આવે છે. અજમો નાખવાથી મુઠિયાનો ટેસ્ટ તો સરસ આવે જ છે, પણ ભાજીના કારણે જે વાયુ થાય છે તે પણ નથી થતો. હવે લોટમાં આપણે થોડા રૂટીન મસાલા એડ કરીશું. મસાલામાં 1 ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સાથે ખૂબ જ સરસ સુગંધ આવે તે માટે 1 ચમચી આખું જીરું એડ કરીશું. મુઠિયામાં સોફ્ટનેસ આવે તે માટે 2થી 3 ચમચી જેવું તેલનું મોયણ નાખીશું. મોયણ નાખવાથી મુઠિયા રૂ જેવા પોચા બને છે. 1 ઇંચ જેવું આદું છીણીને લઈશું. જો તમને લસણનો ફ્લેવર ગમતો હોય તો તમે અહીંયા 8થી 10 કળી જેવું લસણ પણ ક્રશ કરીને નાખી શકો છો. અડધા લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી ભાજીનો જે તુરાસવાળો ટેસ્ટ હોય છે તે નથી લાગતો. બધી જ વસ્તુના ટેસ્ટને બેલેન્સ કરવા અને ગુજરાતીઓની ખાસિયત એવી 1 ચમચી જેવી ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ થોડો તમે ગોળ પણ નાખી શકો છો. થોડી મીઠાશ તો જરૂરી જ છે અને તમને ન ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. જેના વગર રેસીપીનો સ્વાદ જ અધૂરો છે તેવું મીઠું એડ કરીશું. આપણે લોટમાં બધા જ મસાલાને એડ કરી દીધા છે. તો હવે બધા જ મસાલાને આપણે પહેલાં પાણી કે કંઈ પણ નાખ્યા વગર સારી રીતે મિક્સ કરીશું. હું મિક્સ કરી રહી છું ત્યાં સુધી તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે વિડીયોને જરૂરથી શેર કરો. અમારી મહેનત તમને ગમી હોય તો ચેનલને એક લાઇક આપી દેશો અને કમેન્ટ કરીને અમારો ઉત્સાહ વધારશો.
બધું જ સારી રીતે હવે મિક્સ થઈ ગયું છે. આ મુઠિયામાં ભાજીનું પ્રમાણ થોડું વધારે હશે તો ખાવામાં ખૂબ જ મજા આવશે. મુઠિયા એકદમ સોફ્ટ બનશે. હવે આપણે જરૂરિયાત મુજબ પાણી નાખીને લોટ બાંધીશું. અહીં થોડું થોડું પાણી એડ કરીને પરોઠા જેવો થોડો કઠણ લોટ બાંધવાનો છે. વધારે લોટ ઢીલો પણ નથી રાખવાનો કે કઠણ પણ નથી રાખવાનો. ખાલી આપણે એ ચેક કરવાનું કે મુઠિયા બંધાય તેવો જ લોટ રાખવાનો છે. જરૂરિયાત પ્રમાણે થોડું થોડું પાણી એડ કરવું. લોટને મેં સારી રીતે મિક્સ કરી બાંધી લીધો છે. હવે તમે જોઈ શકો છો ને, કંઈક આવી રીતનો લોટ બંધાઈને તૈયાર થયો છે. આપણે આ લોટના મુઠિયા બનાવીશું. મુઠિયા બનાવવા માટે મેં હાથમાં થોડું તેલ લગાવી દીધું છે, જેથી મુઠિયા વાળતી વખતે લોટ હાથમાં ના ચોંટે. મુઠિયા વાળવા ખૂબ જ સહેલા છે. થોડો હાથમાં લોટ લઈ તેના મુઠિયા વાળીશું. અહીં મેં લાંબા મુઠિયા વાળું છું, એટલે કે સિલિન્ડ્રિકલ શેપ હું મુઠિયામાં આપી રહી છું. મુઠિયાની થિકનેસ બહુ વધારે ન રાખવી, મીડિયમ સાઇઝના રાખવાથી તે સારી રીતે જલ્દીથી ચડી જશે. બધા જ મુઠિયા વાળી લીધા છે અને સ્ટીમરમાં પણ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી પણ સારી રીતે ઉકળી ગયું છે. તો એક પછી એક મુઠિયા ગોઠવીને મૂકી દઈશું. તાંદળજાની ભાજીમાંથી તમે કઈ બીજી વાનગી બનાવો છો તે અમને કમેન્ટ કરીને જરૂરથી કહેશો. હવે ઢાંકણને ઢાંકી 20થી 22 મિનિટ જેવું સ્ટીમ થવા દઈશું. 22 મિનિટ જેવું થઈ ગયું છે. ઢાંકણ ખોલીને એકવાર ચેક કરીએ. ચેક કરવા માટે નાઈફ કે ટૂથપીકને નાખીએ અને જો ક્લીન આવે તો મુઠિયા આપણા થઈ ગયા છે. જો એકદમ નાઈફ ક્લીન આવી રહ્યું છે તો મુઠિયા આપણા રેડી છે. તો અમે ઘણીવાર તો આવા બાફેલા મુઠિયા સિંગ તેલ સાથે ખાઈએ છીએ. ગરમા ગરમ સ્ટીમ થયેલા મુઠિયા તેલ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ ક્યારેક એવી રીતે એન્જોય કરશો. તો હવે મુઠિયાને એક પ્લેટમાં કાઢી લેશું. મુઠિયા થોડા ઠંડા થઈ જાય પછી તેને આપણે વઘારીશું. જો મુઠિયા થોડા ઠંડા થઈ ગયા છે, તેને આવી રીતે ગોળ ગોળ શેપમાં કાપીને આપણે કટ કરી લઈશું. જો બધા જ મુઠિયા કટ થઈને રેડી છે. તો જ્યારે સર્વ કરવાના હોય તેની 5 મિનિટ પહેલાં જ આપણે વઘાર કરીશું, તો એકદમ ગરમા ગરમ મુઠિયા ખાવાની મજા આવશે. વઘાર માટે એક કઢાઈમાં 3થી 4 ચમચી જેવું તેલ એડ કરીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલમાં 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું એડ કરીશું. રાઈ જીરું તતડે એટલે 2 સૂકા લાલ મરચાં, થોડા મીઠા લીમડાના પાન અને 2થી 3 લીલા મરચાં નાખીશું. સાથે સાથે જ દેખાવમાં ખૂબ જ સરસ લાગે તે માટે 1 ચમચી જેવા તલ નાખીશું.
થોડી હિંગ અને એક ચપટી જેવી હળદર નાખીશું. બધું સરસ રીતે તતડી જાય એટલે કટ કરેલા મુઠિયા નાખી દઈશું. બધાને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તેલમાં મીડિયમ ફ્લેમ પર મુઠિયાને આપણે સાતળીશું, જેનાથી મુઠિયામાં ખૂબ જ ક્રન્ચીનેસ આવશે. તમે અહીંયા ઈચ્છો તો થોડો મરચું પાવડર પણ નાખી શકો છો. લગભગ 5 મિનિટ જેવું મુઠિયાને મીડિયમ ગેસ પર હલાવતા જઈને સાતળીશું. ઉપરથી થોડા ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મુઠિયા બનીને તૈયાર છે. ઉપરથી થોડી કોથમીર નાખી ગાર્નિશ કરીશું. મને તો ગરમા ગરમ મુઠિયા અને ચા પીવાની ખૂબ જ મજા આવે છે. તમે તેને દહીં કે ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો સાંજના ડિનરમાં કે બ્રેકફાસ્ટમાં તમે આ મુઠિયાની રેસીપીને એન્જોય કરી શકો છો. તો ક્યારે બનાવો છો અમને કમેન્ટ કરી જણાવો. આજની રેસીપી અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.